આદરણીય રૂપાલા સાહેબ ખૂબ સારી રીતે અવગત છે કે રાજકોટને જ્યારે પાણીની મોકાણ હતી, પાણીની તકલીફ હતી, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધાતરવડી ડેમમાંથી ભારત દેશમાં પ્રથમ વખત ટ્રેન મારફત રાજકોટને પાણી પહોંચાડવાનું કામ અમરેલી જિલ્લાએ જે તે વખતના આગેવાનોની દીર્ઘદ્રષ્ટિ સાથે કરેલું. અને એની સામે રાજકોટે પણ જ્યારે અમરેલી જિલ્લા ઉપર આફત આવી, મારી ભૂલ ન થતી હોય તો સદીના સૌથી મોટા ભયાનક તોકતે વાવાઝોડાએ જ્યારે વિકરાળ રૂપ ધારણ કર્યું અને અમરેલી ઉપર બહુ મોટી આફત આવી, ત્યારે અમરેલી જિલ્લાના લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે રાજકોટે પણ ક્યાંય પાછી પાની ન કરી. જમવાનું પહોંચાડવાનું હોય તો પણ ભલે, મેન પાવર પહોંચાડવાનો હોય તો પણ ભલે, જનરેટરો પહોંચાડવાના હોય તો પણ ભલે, કે શ્રમદાન કરવાનું હોય તો પણ ભલે, ત્યારે રાજકોટ જિલ્લો પણ ગુજરાતના તમામ જિલ્લાઓની સાથે અમરેલી જિલ્લાને મદદે આવ્યો. ત્યારે બહુ પારિવારિક સંબંધો અમરેલીના અને રાજકોટના રહ્યા છે એવું આપણે બધા જાણીએ છીએ. વાત કરીએ થોડા ભૂતકાળની, તો યુવા મોરચાની અંદર અમરેલી જિલ્લામાં સતત બે કે ત્રણ ટર્મ સુધી મને કામ કરવાનો મોકો મળ્યો અને ત્યારે ભૂતકાળની અત્યારની જે ટીમ જે મંચસ્થ બેઠી છે યુવાનોની, ત્યારે અમારી યુવાનોની ટીમ ઘણા બધા યુવા મોરચાની અંદર કાર્યક્રમો કર્યા અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આદરણીય રૂપાલા સાહેબ જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે સૌથી પહેલા વન બુથ ટેન યુથ માનનીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રીના હાલના વડાપ્રધાનશ્રીએ અમરેલીને પાયલોટ પ્રોજેક્ટ આપેલો ને એ કાર્યક્રમની અંદર ત્યારે આ કેમેરાવાળા મોબાઈલ પણ ન હતા, એવા સમયે એ કાર્યક્રમ કરવાનો અમને અવસર જ્યારે સાંપડ્યો હતો ત્યારે ખૂબ રાજીપો સાથે આજે વ્યક્ત કરું છું. ભૂતકાળમાં આ બધા વડીલોએ, અમરેલી જિલ્લાના વડીલોની વાત કરી રહ્યો છું, આદરણીય રૂપાલા સાહેબ હોય તો પણ ભલે, આદરણીય દિલીપભાઈ સંઘાણી હોય તો પણ ભલે, આદરણીય કિશોરભાઈ દવે હોય તો પણ ભલે, આદરણીય વસંતભાઈ આશર હોય તો પણ ભલે, આદરણીય દિનેશભાઈ પોપટ, શરદભાઈ લાખાણી સહિતના આગેવાનોએ યુવા મોરચાના કાર્યકર્તાઓને ઘડવાનું કામ ત્યારે કર્યું અને હું એવું માનું છું ત્યારે વિશેષ સહકાર જેમનો મળ્યો એવા આદરણીય રૂપાલા સાહેબ આજે ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા મત વિસ્તારમાં આવ્યા છે ત્યારે ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. યુવા મોરચાના કાર્યકર્તાઓને ઘડવા માટે ક્યારેક શિસ્તનું પાલન કરાવવા માટે જરૂર પડી છે ત્યારે આ બધા જ વડીલોએ યુવાનો રાષ્ટ્રહિત માટે આગળ વધે એના માટે કદાચ કાન પણ આંબળવા પડ્યા હોય તો પણ આ બધા વડીલોએ જ્યારે આંબળ્યા છે ત્યારે હું એવું માનું છું કે Bharatiya Janata Party ના યુવા મોરચાના કાર્યકર્તાઓ માટે ઘણી સારી બાબત કહી શકાય. અને એ બાબતને લઈને જ્યારે આજનો આ કાર્યક્રમ જ્યારે કરવાનો થયો છે ત્યારે એટલું ચોક્કસપણે કહેવું છે કે ઇલેક્શનનો માહોલ છે. ભૂતકાળની અંદર ગુજરાતથી લઈને દેશમાં વિવિધ પદો ઉપર રહી આદરણીય રૂપાલા સાહેબે જે રીતે કામગીરી કરી છે, એમની કર્તૃત્વ શક્તિ, એમનો કામ કરવાનો અંદાજ, રાષ્ટ્ર પ્રત્યેની એમની રાષ્ટ્રને સમૃદ્ધિ તરફ લઈ જવાની એમની ઈચ્છા, હું એવું માનું છું કે આ બધી જ બાબતોને લઈ અને આ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું એવી મહત્વની સીટ લડવા માટેની જવાબદારી જ્યારે એના શિરે મૂકે છે ત્યારે આ બધી જ જવાબદારી મારી ને તમારી છે એવું હું આપને અહીંથી જણાવી રહ્યો છું. પરિશ્રમના માધ્યમથી, મહેનતના માધ્યમથી બધા જ લોકોને સાથે લઈ કંઈક સારું કરવાની ભાવના સાથે આપણે બધા અહીંયા મળ્યા છીએ ત્યારે ખભે ખભો મિલાવીને, પરસેવો પાડીને રાષ્ટ્રહિત માટે સારું શું થઈ શકે એની સતત ચિંતા કરીને આપણે બધાએ જો મહેનત કરીએ તો મને એવું લાગે છે કે પરિણામ કઈ અશક્ય નથી. જે પ્રમાણેની સ્થિતિ છે સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર દેશની અંદર, ત્યારે વધુ મહેનત સાથે આ સીટ માટે પરિશ્રમ કરવા માટે હું ને તમે એકત્ર થયા છીએ. અને એટલા માટે આ બધાને વિનંતી કરી રહ્યો છું કે આદરણીય રૂપાલા સાહેબ જેવું નેતૃત્વ જ્યારે આપણને મળ્યું છે ત્યારે બધા જ મહેનત કરીએ, જેથી કરીને આવનારા સમયની અંદર છેવાડાના માનવીની ચિંતા થઈ શકે, વંચિતોની વાત થઈ શકે, પીડિતોની વાત થઈ શકે, ઉપેક્ષિતોની વાત થઈ શકે. આ બધી જ વાત લઈને જો હું તમે ચોક્કસ પ્રમાણે જન જન સુધી જો પહોંચીશું તો ચોક્કસ પ્રમાણે પરિણામ સાનુકૂળ આવનારા સમયમાં આવવાનું છે. અને એ સંદર્ભે આજની આ અમરેલી જિલ્લામાં વસતા બધા જ આગેવાનોની, યુવાનોની મિટિંગ, એવા મિત્રોની મિટિંગ જે અમારા મિત્રો છે અથવા અમારા મિત્રોના મિત્રો છે, એવા મિત્ર એવી જ્યારે મિટિંગનું આયોજન થયું છે ત્યારે આપણે બધા જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે રાષ્ટ્રહિત માટે, દેશ હિત માટે, છેવાડાના માનવીને મદદ કરવાની ભાવના સાથે જાહેર જીવનમાં છીએ, રાજનીતિમાં છીએ અને કહી શકાય કે રાજનીતિ એ સેવા કરવા માટેનું સૌથી મોટું માધ્યમ છે. ત્યારે આ તક આપણા બધાને શિરે આવી છે, ત્યારે તકને ઝડપી અને મહેનત કરીએ એટલી જ વિનંતી સાથે રામાયણની એક ખૂબ સારી ચોપાઈ, મંગલ ભવન મંગલ હારી દ્રવઉસો દશરથ અજીર બિહારી, એટલું કહી અને વિરમું છું. પુનઃ મંચસ્થ આદરણીય રૂપાલા સાહેબ સહિત બધા જ મહેમાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રોનું સ્વાગત કરી, શબ્દોથી સ્વાગત કરી અને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.